નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવમાં સુધારો જોવા મળ્યો છે, ત્યારે હવે આગામી દિવસોમાં કપાસના ભાવ કેવા રહેશે અને ભાવમાં હજી સુધારો થશે કે નહીં, અને આજના બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. કપાસની બજારમાં ભાવ મજબૂત જોવા મળી રહ્યા છે અને એવરેજ મણે રૂપિયા પાંચથી દસનો સુધારો થયો છે. કપાસની બજારો અને ખાસ કરીને ખોળ અને કપાસિયામાં સુધારો થયો હોવાથી કપાસની બજારને ટેકો મળ્યો હતો. આગળ ઉપર બજારમાં સ્થિતિ કેવી રહેશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. કપાસની બજારમાં પાંખી આવકો વચ્ચે ભાવમાં મજબૂતાઈ હતી. કપાસિયા, ખોળ અને બીજની બજારમાં પણ રૂપિયા દસથી પચીસનો સુધારો હોવાથી બજારને ટેકો મળ્યો હતો. આગામી દિવસોમાં રૂની આવક કેટલી થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. કોટન એસોસિએશનના તાજા અંદાજ પ્રમાણે ચાલુ સિઝન દરમિયાન ભારતમાં વિદેશમાંથી થતી રૂની આયાત વધીને ત્રીસ લાખ ગાંસડીની સપાટી સુધી પહોંચી શકે છે. ગત સિઝનમાં સત્તર લાખ ગાંસડી આસપાસ રૂની આયાત થઈ હતી. વૈશ્વિક બજારમાં રૂના ભાવ નીચા હોવાથી આ સિઝનમાં રૂની આયાતમાં વધારો થયો છે. વૈશ્વિક બજારની સ્થિતિને કારણે આયાત વધે અને નિકાસ ઘટે એવી સ્થિતિનું સર્જન થયું છે. ગત સિઝનના આપણા દેશમાંથી અઠ્યાવીસ લાખ ગાંસડી આસપાસ રૂની નિકાસ થઈ હતી, જ્યારે આ સિઝનમાં રૂની નિકાસનો આંકડો માત્ર સત્તર લાખ ગાંસડી આસપાસ રહે એવો અંદાજ કોટન એસોસિએશન દ્વારા રજૂ થયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચાસથી રૂપિયા ચૌદસો નેવુંની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા અગિયારસોથી ચૌદસો સાઠ, ખાંભા બારસો એંશીથી ચૌદસો ત્રેપન, લીલિયા મોટા આઠસો પંચોતેરથી ચૌદસો પંચોતેર, વડાલી તેરસોથી પંદરસો એક, ભિલોડા નવસો પચાસથી બારસો, સાવરકુંડલા તેરસો નેવુંથી ચૌદસો સિત્તેર, રાજકોટ તેરસો ત્રીસથી ચૌદસો ચોર્યાસી, ધારી એક હજાર પંચાવનથી ચૌદસો પચીસ, જેતપુર એક હજાર ત્રેવીસથી ચૌદસો એકસઠ, હિંમતનગર બારસો પિસ્તાલીસથી ચૌદસો પંચાવન, વિરમગામ અગિયારસો નેવ્યાસીથી ચૌદસો અઠ્યોતેર, ભાવનગર અગિયારસો ઓગણસિત્તેરથી ચૌદસો છ્યાસી, માણસા તેરસો એકાવનથી પંદરસો છત્રીસ, અમરેલી સાતસો પચાસથી પંદરસો વીસ, તળાજા બારસો પચાસથી ચૌદસો સિત્તેર, વાંકાનેર તેરસોથી ચૌદસો સાઠ, મહુવા એક હજારથી ચૌદસો ઓગણચાલીસ, સિદ્ધપુર બારસો એકત્રીસથી ચૌદસો એંશી, વિસનગર બારસોથી પંદરસો અડત્રીસ, વિજાપુર તેરસો પંચોતેરથી પંદરસો સત્તાવન, પાલીતાણા અગિયારસો એકાણુંથી ચૌદસો પંદર, અંજાર ચૌદસોથી ચૌદસો બાવીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.